સર, શું ધૂણવું એ બીમારી છે કે આ પિતૃઓ આવવા, માતાજી આવવા એ મગજની બીમારી છે કે ખોટા નાટકો કરતા હોય છે?
તમારો પ્રશ્ન બહુ સારો છે, જે આજના સમાજમાં એટલે કે ગામડામાં અને શહેરમાં ઘણા બધા બાળકોમાં, સ્ત્રીઓમાં આ વસ્તુ જોવા મળતી હોય છે. ક્યારેક ક્યારેક પુરુષોમાં પણ જોવા મળે છે. ધૂણવું એક મનની બીમારી છે, ન્યુરોટિક બીમારી છે, જેને લાગણી અને વિચારો સાથે જોડાયેલી બીમારી કહી શકાય. એ ગાંડપણની બીમારી ના કહી શકાય. પણ લોકોની માન્યતા એવી છે કે આ નાટક કરે છે, કે આમાં પિતૃ આવ્યા કે આમાં માતાજી આવ્યા છે, એવું હોતું નથી. ધૂણવું એ બીમારીને અમારી ભાષામાં એટલે કે ઇંગ્લિશમાં dissociative disorder કહેવામાં આવતું હોય છે. અને ઘણી વખત ગામડામાં આના માટે આપણે અલગ અલગ શબ્દો પણ યુઝ કરતા હોય છે. પણ ધૂણું એક મનની સમસ્યા છે. આ કેવા લોકોને થાય? જે વ્યક્તિઓ અથવા જે સ્ત્રીઓમાં પોતાની મનની ઈચ્છા એ લોકો રજૂ ન કરી શકતા હોય કે દબાવી રાખતા હોય, આવા લોકોમાં એ પોતાની મનની ઈચ્છાઓ જ્યારે વધુ પડતું દબાતી હોય છે ત્યારે અનકોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ એ એમનું પોતાનું વર્તન એ રીતે બહાર રજૂ કરતા હોય છે કે જેનાથી એમની ઈચ્છાઓ પૂરી થાય અથવા એમનો ડર દબાઈ જાય. તો આ કારણોસર ધૂણવાની બીમારી થતી હોય છે. તેમાં કોઈ પિતૃ કે કોઈ માતાજી આવતા નથી હોતા. અને જ્યારે જ્યારે કોઈ તીવ્ર ઈચ્છા હોય અને એ ઈચ્છા પૂરી ન થાય ત્યારે પણ થાય, અને જ્યારે જ્યારે પોતાનો કોઈક ડર હોય અને એ ડર જો એ કંટ્રોલ ન કરી શકે વ્યક્તિ અથવા કોઈની મદદ ન માગી શકે ત્યારે પણ આવી તકલીફો થતી હોય છે, જે સારવારથી અને કાઉન્સેલિંગથી મટી શકે છે. જે માનસિક બીમારીમાં ગણવા કરતાં આપણે એવું કહી શકાય કે મનની સમસ્યા છે, ગાંડપણની બીમારી નથી કે કોઈ અંધશ્રદ્ધાવાળી પણ બીમારી નથી કે કોઈ ભૂવા બળવાવાળી બીમારી નથી. અને આપણે જે કહીએ છીએ કે પિતૃ અને માતાજી આવે છે એવું પણ હોતું નથી, જે સારવારથી ચોક્કસપણે મટી શકે છે. ધન્યવાદ.